દિલ્હી ચૂંટણીને લઈ ભાજપનો પ્રચાર પૂરજોશમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દિલ્હીમાં રેલી યોજાશે. મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો હાજર રહેશે. મહાકુંભમાં નાસભાગની ઘટના બાદ એક્શનમાં સરકાર. સીએમ યોગી અધિકારીઓને આપી ઝીરો એરરની સૂચના. આજથી બે દિવસ અમૃત સ્નાન માટે વિશેષ વ્યવસ્થા ગોઠવાશે. જેતપુર પાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો. સુરેશ સરકેરિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ મેન્ડેટ ના આપ્યું. વોર્ડ નંબર દસ અને અગિયાર બંનેમાં ઉમેદવારોના નામ નહીં. ભાજપના ઉમેદવારો ઉમેદવારી પરત ખેંચે તેવી શક્યતા. સાપુતારા માલેગામ ઘાટ માર્ગમાં બસ પલટી જતા ગંભીર અકસ્માત થયો. અકસ્માતમાં પાંચ લોકોના મોત થયાના અહેવાલ. બસ મધ્યપ્રદેશની હોવાનું પ્રાથમિક અનુમાન. ચાળીસ જેટલા ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. દાહોદમાં પરિણીતાનો વરઘોડો કાઢવાના મામલે પંદર પૈકી બાકીના ત્રણ આરોપીની પોલીસે ધરપકડ કરી. એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ પીડિતાની મુલાકાત લીધી. પોલીસ પીડિત મહિલાને ન્યાય આપશેની ખાતરી આપી. જીટીયુ પરીક્ષામાં ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓનું હિયરિંગ થશે. જીટીયુની પરીક્ષામાં ત્રણસો પચાસથી વધારે ગેરરીતિના કિસ્સા સામે આવ્યા. કોપી કેસ નિરીક્ષક સાથે ગેરવર્તન કરનારા વિદ્યાર્થીઓનો સમાવેશ. આજે શિક્ષણ વિભાગમાં ભરતીની મહત્વની પરીક્ષા યોજાશે. કેળવણી નિરીક્ષક કક્ષાના પદ માટે ખાતાકીય પરીક્ષા લેવાશે. રાજ્યભરમાંથી ત્રણ હજાર એકસો બાણું ઉમેદવારો પરીક્ષા આપશે. અમદાવાદ, surat, રાજકોટ અને વડોદરામાં આયોજન. બનાસકાંઠા પાલનપુરમાં જીઆઈડીસીમાં ફૂડ વિભાગની ટીમે મોડી રાત્રે દરોડા પાડ્યા. શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ફેક્ટરીમાં તપાસ કરી. એક લાખ ઉપરાંતનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત. અમદાવાદમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો. વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. માવઠાની આગાહી વચ્ચે અમદાવાદમાં ઠંડીનો ચમકારો. એસજી હાઈવે પર ધુમ્મસની ચાદર છવાઈ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો દાવો. સોબેલિયાની ગુફામાં છુપાયેલા આતંકીઓને ઠાર કર્યા. છુપાયેલા આતંકીઓ હવાઈ હુમલામાં માર્યા ગયા. આતંકીઓ પર સચોટ લશ્કરી હવાઈ હુમલાનો આદેશ કર્યો હતો. નમસ્કાર, ગુજરાત ફર્સ્ટ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ડાંગ જિલ્લાના સાપુતારા ઘાટ માર્ગમાં આજે વહેલી સવારે ચાર વાગ્યે ગંભીર અકસ્માત થયો, જેમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે અન્ય કેટલાક પ્રવાસીઓ ઘાયલ થયા. સાપુતારાથી અઢી કિલોમીટર તરફ જતા રસ્તામાં માલેગામ ફોરેસ્ટ ગેસ્ટ હાઉસની સામેના ઘાટમાં નાસિક તરફથી આવતી એક ખાનગી બસ પાંત્રીસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકી. આ બસમાં મધ્યપ્રદેશના અડતાળીસ જેટલા પ્રવાસી સવાર હતા. ઈજા પામનાર મુસાફરો પૈકી ચાળીસ જેટલા ઘાયલોને સીએચસી શામગહાન સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યા. અકસ્માતની જાણ થતા પોલીસ અધિકારી તેમજ એડિશનલ કલેક્ટર ઘટના સ્થળે પહોંચી બચાવ અને રાહત કાર્ય હાથ ધર્યું છે.
સુરેન્દ્રનગરમાં દ્વારકા police વાનને અકસ્માત નડ્યો. મૂળી તાલુકાના ભાડુકા ગામ પાસે police વાન બેકાબુ બની. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર મેલડી માતાના મંદિરમાં ઘૂસી. તમામ કર્મચારીઓનો આબાદ બચાવ થતા જાનહાનિ ટળી છે. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. રાજકોટમાં જેતપુર પાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો થયો. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપમાં ડખા. સુરેશ અને કલ્પેશના નામ કાપવાનું અગાઉથી જ નક્કી હોવાની ચર્ચા. સુરેશ સખરેલિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ પણ મેન્ડેટ ન આપ્યું. પ્રદેશમાંથી જાહેર કરેલ ઉમેદવારોના નામોમાં પણ મેન્ડેટ ન આવ્યું. નવાગઢમાં ઉમેદવારની યાદીમાં બંનેના નામ સામેલ. જોકે વોર્ડ નંબર દસ અને અગિયાર બંને ઉમેદવારોના નામ હતા નહીં. જયેશ રાદડિયાએ પણ મેન્ડેટ માટે પ્રદેશમાં અનેક ફોન કર્યા. ભાજપના ઉમેદવારો પોતાની ઉમેદવારી પરત ખેંચે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જો કે એક બેઠક પણ મળી હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. રાજકીય ગરમાવો ત્યાં આવ્યો છે ચૂંટણી પહેલા.
મને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ મળ્યો નથી. મેં ફોર્મ ભર્યો હતો પણ મેન્ડેટ મળ્યો નથી. એટલે આજે જે લોકોને મેન્ડેટ મળ્યો છે એ લોકો પણ અહીંયા મારી કાર્યાલય આવ્યા છે મારા સમર્થનમાં. અને લગભગ આગામી રણનીતિ અમે સાંજ સુધીમાં તૈયાર કરશું, અમારે કેવી રીતના ચાલવું, શું કરવું આગળ, એના માટે અમે મિટિંગ કરીએ, બધાના મંતવ્ય લઈને પછી આગળ વધશું. ભારતીય જનતા પાર્ટીના ટોટલ અગિયારમાંથી ચુમ્માલીસ સભ્યો લડાવતા હતા, એમાંથી બેતાલીસ લોકોને મેન્ડેટ આપવામાં આવ્યો હતો અને બે લોકોને મેન્ડેટ નથી આપ્યો. આગામી દિવસોમાં બધા સમર્થનમાં આવ્યા છે કે અમારે ચૂંટણી કોઈને લડવી નથી. ચુમ્માલીસ ચુમ્માલીસ સભ્યો ફોર્મ ખેંચવા તૈયાર.
અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, પાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં ડખો થયો છે, નવા જૂનીના એંધાણ છે. જેવી રીતે આપે કહ્યું હતું પહેલા કે બેઠક પણ મળી શકે છે, કોઈ અપડેટ ખરા?
ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના વાત કરવામાં આવે છે, ગત રાત્રિના જે રીતના તમામ ઉમેદવારોએ કહ્યું કે અમે અમારી ઉમેદવારી પરત ખેંચી લેવા માટેની તૈયારી દર્શાવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ માત્ર આશ્વાસન આપવાની વાત હોવાની વિગત છે તે અત્યારે સામે આવે છે. બીજી બાજુ ધ્રુવિશા, એક મહત્વના સમાચાર એ પણ સામે આવ્યા છે કે પહેલેથી જ જ્યારે જેતપુર નવાગઢની જે ભાજપ દ્વારા ઉમેદવારી જે નામોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં આ બંનેના નામો છે નહીં. વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર અગિયાર આ બંનેની અંદર માત્ર ત્રણ ત્રણ ઉમેદવારોના જ નામ પહેલેથી જ રાખવામાં આવ્યા છે. તો બીજી બાજુ સુરેશ સખેલિયા અને કલ્પેશ રાખને ફોર્મ ઉમેદવારી ભરવાનું જણાવ્યું કોણે, આ પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. બીજી બાજુ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડ અમે કોઈ દી આ ગફલતમાં ન રહે, એક વોર્ડમાં ચાર ઉમેદવારો હોય છે, તો આ વોર્ડ નંબર દસ અને અગિયારમાં કેમ માત્ર ત્રણ ત્રણ ઉમેદવારો જ રાખવામાં આવ્યા? એટલે પહેલેથી જ ક્યાંક ને ક્યાંક પ્લાનિંગ હશે કે આ લોકોનું દબાણ હતું એટલા માટે આ લોકોને મેન્ડેટ ન આપવાની છે, તે પણ વાત સામે આવી છે. બીજી બાજુ જે રીતના મેન્ડેટ નથી આવ્યું, જે નામ હતા બેતાલીસ એટલા જ લોકોનું મેન્ડેટ છે તે આવ્યું છે. એટલે શું ભાજપે પહેલેથી જ બે ઉમેદવારોને હાર સ્વીકારી લીધી છે તે પણ એક સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે આ લોકોને ઉમેદવારી પત્ર ભરવાનું કોણે કહ્યું તે પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે જે રીતના ક્યાંક ને ક્યાંક આજે ડેમેજ કંટ્રોલની પણ વાત આવે છે, મહત્વની બેઠક પણ મળી શકે છે, કારણ કે ગત રોજ જે રીતના સુરેશભાઈએ કહ્યું કે તમામ ઉમેદવારો રાત્રિના મારી ઓફિસે આવ્યા છે ને રાત્રિના મોડી રાતના ક્યાંક ઉમેદવારી પત્ર રાખવા કે પરત ખેંચવા, ને આજે પણ આ મામલે બેઠક પણ મળી શકે છે. સ્થાનિક સહયોગી હરેશ ભાલિયા છે. હરેશ, આજે ક્યાંક ને ક્યાંક એક બેઠક મળવાની વાત છે, જે બેતાલીસે જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે ને સુરેશભાઈ વચ્ચે, શું કહેશો ને ડેમેજ કંટ્રોલ માટે પણ જયેશ રાદડિયાની જવાબદારી સોંપી છે?
રહીમ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે રીતના કહી શકાય કે કાલે જે મેન્ડેટ નથી મળ્યું સુરેશભાઈ સખરેલિયાને અને બે નામ છે તે જાહેર નથી થયા, તેને લઈને કહી શકાય કે કાલથી જ મિટિંગો છે તે શરૂ કરી દેવામાં આવી છે. બીજી જો વાત કરવા જાય તો કાલ મોડી રાત સુધી આ લોકોની મિટિંગ ચાલી છે. હમણાં શહેર પ્રમુખ સાથે પણ આપણે વાત કરી, તેને પણ એ જ કીધું કે મોડી રાત સુધી આપણી મિટિંગ છે તે ચાલી હતી અને ત્યારબાદ અત્યારે માહોલ એવો છે કે જો આ મેન્ડેટ નહીં આપવામાં આવે તો ભાજપના જેટલા કહી શકાય કે બેતાલીસ જેના જે લોકો છે તેનો એને ટેકો જાહેર કર્યો છે સુરેશભાઈને કે સુરેશભાઈ જો તમને મેન્ડેટ નથી મળ્યું તો અમે લોકો ફોર્મ પરત ખેંચી લેશું. આવી વાત છે તે ક્યાંક ને ક્યાંક કરવામાં આવી. હવે જોવાનું એ છે રહીમ કે આ લોકો પરત ફોર્મ ખેંચે છે કે સુરેશભાઈને ટેકો કરીને પરત ફોર્મ ખેંચે છે કે ખાલી વાતો કરે છે, તે તો જે ચાર તારીખ છે ત્યારે જ આપણને ખબર પડશે. રહીમ
હરેશ, આ બંને ઉમેદવારોના નામ નતા તો આ ઉમેદવારોને પોતાના નામ ઉમેદવારી ભરવાનું કહ્યું કોણ? કારણ કે લિસ્ટ આવ્યું છે તેમાં બંનેના નામ જ નથી. વોર્ડ નંબર દસ અને અગિયારમાં ત્રણ ત્રણ ઉમેદવારોના જ નામ આવ્યા છે.
જી, ચોક્કસથી રહીમ, જો વાત કરીએ તો આ ખરેખર કેમ કે જ્યારે સુરેશભાઈ સખરેલિયા જ્યારે ફોર્મ ભરવા જાય છે, જયેશભાઈ રાદડિયા તેની સાથે જ છે અને બે હારે નીકળે છે અને કહી શકાય કે ફોર્મ ભરવા માટે પહોંચે પણ છે અને ત્યારે અંદર જાય છે અને ફોર્મ ભરે છે, એટલે કહી શકાય કે એને કહેવામાં આવ્યું હોય તો જ ફોર્મ ભરાતું હોય છે. બીજી વાત, જ્યારે ઓફિસમાંથી બહાર નીકળે છે ત્યારે ધૂસા મુહા થઈને આમ જાણે એટલી ગરમી પકડી ગયા હોય તે રીતના બહાર નીકળે તેવા પણ વિડીયો છે તે ક્યાંક ને ક્યાંક સામે આવે છે કે સુરેશભાઈ સખરેલિયાને પોતાના ફાર્મ હાઉસ ઉપર કહી શકાય કે જે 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 લોકોને ટિકિટ જોતી હોય તેની મિટિંગો કરવામાં આવતી હોય છે. આજ પોતાની ટિકિટ છે તે ભાજપ દ્વારા જાણે કાપવામાં આવી છે, તેને લઈને સુરેશભાઈ સખરેલા છે તે ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા છે અને તમામ સભ્યો છે તે એકઠા થયા છે. હવે ચાર તારીખે ખબર પડશે કે ફોર્મ ખેંચવામાં આવે છે કે સુરેશભાઈ સખરેલિયાને ટેકો કરવામાં આવે છે, શું થાય છે એ ચાર તારીખે આપણને ખબર પડશે. રહીમ,
જે રીતના ધ્રુવિશા વાત કરવામાં આવે, સુરેશભાઈના ફાર્મ હાઉસે જ જેતપુર નવાગઢના જે ઉમેદવારો છે તેના નામો નક્કી થયા હતા, પરંતુ સૌથી મોટો સવાલ એ જ છે કે ખુદ જેમનું ફાર્મ હાઉસ હતું કે જ્યાં નક્કી થયું હતું કે કોને ઉમેદવારી મેદાનમાં ઉતારવાના, આજે તેનું જ નામ કપાયું છે ને ક્યાંક ને ક્યાંક જેતપુર નવાગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપમાં ક્યાંક નવા જૂનીના એંધાણ પણ જોવા મળશે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. સુરતના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીનો ધમધમાટ. છ ફેબ્રુઆરીએ પર્વત કુંભારિયાની પેટા ચૂંટણી. પેટા ચૂંટણીમાં બાર ઉમેદવારોએ એકવીસ ફોર્મ ભર્યા. ઉમેદવારો ચાર ફેબ્રુઆરી સુધી ફોર્મ પરત ખેંચી શકશે. તો અંતિમ દિવસે ભાજપના જીતુ કાછડે કાર્યકરો સાથે ફોર્મ ભર્યું. પેટા ચૂંટણીમાં બાર ઉમેદવારો દ્વારા એકવીસ ફોર્મ ભરવામાં આવ્યા છે. સુરતના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીનો ધમધમાટ. છ ફેબ્રુઆરીએ પર્વત કુંભારિયાની પેટા ચૂંટણી. આ પેટા ચૂંટણીમાં બાર ઉમેદવારો દ્વારા એકવીસ ફોર્મ ભરવામાં આવ્યા છે. ચાર ફેબ્રુઆરી સુધી ફોર્મ પરત ખેંચી શકાશે. અંતિમ દિવસે ભાજપના જીતુ કાછડે કાર્યકરો સાથે ફોર્મ ભર્યું. તો એક તરફ ચૂંટણી નજીક આવી રહી છે, તેને લઈ ગરમાગરમીનો માહોલ છે, તો બીજી તરફ પેટા ચૂંટણીના ધમધમાટે લઈ તૈયારીઓ પણ થઈ રહી છે. છ ફેબ્રુઆરીએ પર્વત કુંભારિયાની પેટા ચૂંટણી યોજાશે. દ્વારકા નગરપાલિકામાં ભાજપ ચૂંટણી પહેલા જીતની રેસમાં. અઠ્યાવીસ બેઠકો ધરાવતી દ્વારકા નગરપાલિકામાં ભાજપ આઠ બેઠકો પર બિનહરીફ. દ્વારકા નગરપાલિકાની વોર્ડ નંબર ચારમાં તમામ સભ્યો બિનહરીફ, તો વોર્ડ નંબર ત્રણમાં ત્રણ સભ્યો બિનહરીફ છે, જ્યારે વોર્ડ નંબર સાતમાં એક સભ્ય બિનહરીફ જાહેર થયું છે. સંવાદદાતા ધર્મેશ જોડાયેલા છે. ધર્મેશ, દ્વારકા નગરપાલિકાની ભાજપ ચૂંટણી પહેલા જ જીતની રેસમાં જોવા મળી રહ્યું છે.
જે વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સ્વરાજ્યની ચૂંટણીમાં, નગરપાલિકાની ચૂંટણીમાં હજુ તો ચૂંટણી જાહેર થઈ તે પહેલા જ ભાજપે મોટો દાવ ખેલી લીધો છે. દ્વારકા નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકોમાંથી દ્વારકા નગરપાલિકાની આઠ બેઠકો છે તે ભાજપે બિનહરીફ કબજે કરી લીધી છે. સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપે મોટી બાજી મારી લીધી છે. દ્વારકા નગરપાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન હોય ત્યારે ફરી એક વખત ભાજપનું શાસન આવે તેવા સ્પષ્ટ એંધાણ વર્તાઈ રહ્યા છે. અઠ્યાવીસ બેઠકોમાંથી ભાજપે ભાજપની આઠ બેઠકો છે તે ચૂંટણી પહેલા જ બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. બનાસકાંઠામાં નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી. હાઈવે પર ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોની વણઝાર. પાલનપુરના વકીલે કિશોરીના મોતને પગલે નોટિસ ફટકારી. એક વર્ષમાં સાત લોકો અકસ્માતમાં મોતને ભેટ્યા. વ્યવસ્થા નહીં કરે તો હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરશે.
સંવાદદાતા કમલેશ જોડાયેલા છે. કમલેશ, નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે આવી છે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો નેશનલ હાઈવે ઓથોરિટીની વારંવાર બેદરકારી સામે આવતી હોય છે, જેને લઈને કહી શકાય કે જે વકીલ છે, જે મનોજ ઉપાધ્યાય કરીને વકીલ છે, તેમને કહી શકાય કે હાઈવે ઓથોરિટીને નોટિસ ફટકારી છે. મહત્વની વાત છે કે છેલ્લા એક જ વર્ષમાં સાત જેટલા અકસ્માત થયા છે અને અકસ્માતમાં સાત લોકોના મોત થયા છે. એટલે કહી શકાય કે મનોજ ઉપાધ્યાય જે વકીલ છે તેમના દ્વારા અત્યારે તેમને નોટિસ ફટકારવામાં આવી છે, કારણ કે વારંવાર અકસ્માત સર્જાય છે અને કહી શકાય કે સાફ સફાઈ કરવામાં નથી આવતી, મોટા મોટા ખાડા પડ્યા છે, ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા આ બાબતની કોઈ પણ દરકાર ન લેતા મનોજ ઉપાધ્યાય દ્વારા અત્યારે નોટિસ ફટકારવામાં આવી છે. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો. બનાસકાંઠા પાલનપુરમાં જીઆઈડીસીમાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે મોડી રાત્રે દરોડા પાડ્યા. શ્રી સિલ્ક્સ નામની ઘી બનાવતી ફેક્ટરીમાં તપાસ કરી. ઘીના સેમ્પલ લઈ પરીક્ષણ અર્થે લેબમાં મોકલ્યા. એક લાખ ઉપરાંતનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો. તો ગાય અને ભેંસનું ઘી બનાવી જુદા જુદા રાજ્યોમાં વેચાણ કરતા હતા. કેન્દ્રીય નાણામંત્રીએ બે હજાર પચીસનું બજેટ રજૂ કર્યું છે. જો કે એવા કયા મુદ્દાઓ છે જે પ્રમુખ સ્થાને આ વખતે રહ્યા છે તે પણ જાણીએ.
બાર લાખ સુધીની આવક પર રાહત આપવા ઉપરાંત ચાલુ વર્ષના બજેટમાં આગામી છ વર્ષ મસૂર, તુવેર જેવા કઠોળનું ઉત્પાદન વધારા પર નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ કપાસનું ઉત્પાદન વધારવા માટે પાંચ વર્ષનું મિશન પણ રાખવામાં આવ્યું છે. તો દેશના કાપડ ઉદ્યોગને વધુ મજબૂત કરવાનો ઉદ્દેશ્ય નક્કી કરાયો છે. તો ખેડૂતોને વધુ સુખી કરવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ લોન પાંચ લાખ સુધી વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે જ બિહારમાં મખના બોર્ડની રચના કરવાનો પણ નિર્ણય લેવાયો છે. મહત્વનું છે કે આ નિર્ણયથી ખેડૂતો અને વેપારીઓને સીધી રીતે ફાયદો થશે. તો નાના ઉદ્યોગો માટે ખાસ ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે. વધુમાં નાના ઉદ્યોગો માટે એક વર્ષમાં દસ લાખ કાર્ડ પણ જાહેર કરવામાં આવશે. મહત્વનું છે કે એમએસએમઈ માટે લોન ગેરંટી કવર રૂપિયા દસ કરોડ કરવામાં આવશે. તો કુલ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા સુધીની લોન પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સ્ટાર્ટઅપ માટે લોન વીસ કરોડ સુધી કરવા ઉપરાંત સ્ટાર્ટઅપ માટે ગેરંટી ફીમાં પણ ઘટાડો થશે. તો મેક ઇન ઇન્ડિયા અંતર્ગત રમકડા ઉદ્યોગ માટે ખાસ યોજના શરૂ કરાશે. મહત્વનું છે કે ત્રેવીસ આઈઆઈટીમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખ વિદ્યાર્થીઓ છે. હવે આઈઆઈટી પટનાનો વિસ્તાર પણ કરવામાં આવશે. તો એઆઈ માટે કૃત્રિમ બુદ્ધિમત્તામાં શ્રેષ્ઠતા માટે રૂપિયા પાંચસો કરોડની જાહેરાત કરવામાં આવી છે. આગામી પાંચ વર્ષમાં મેડિકલ એજ્યુકેશનમાં પંચોતેર હજાર સીટો વધારવાની જાહેરાત કરવામાં આવી છે.
જાણવું એ પણ જરૂરી છે કે ગરીબ અને મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખીને જ કેન્સરની દવા, છત્રીસ જીવનરક્ષક દવા, ઇલેક્ટ્રિક ગાડી, મોબાઈલ ફોન અને ટેલિવિઝન સસ્તા કરવામાં આવ્યા છે. તો સર્જિકલ ઉપકરણ, ભારતમાં બનેલા કપડાં, ટેલિકોમ ઉપકરણ, ઔષધિ અને દવાને પ્રમુખ સ્થાને રાખવામાં આવ્યા છે. Bureau report, Gujarat first.
નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર પચીસનું બજેટ રજૂ કર્યું છે. જાહેર કરેલા બજેટમાં ઇન્કમટેક્સ છૂટને લઈને જે ગૂંચવણો પ્રવર્તી રહી છે તે આ અહેવાલ જોયા બાદ ચોક્કસથી દૂર થઈ જશે.
દેશના દસ કરોડથી વધુ કરદાતાઓને મોટી રાહત નવા બજેટથી મળી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે તમામ કરદાતાઓ માટેના બોજને ઘટાડવા માટે નવી કર પ્રણાલી માટે સુધારેલા ટેક્સ સ્લેબની જાહેરાત કરી છે. નવા ટેક્સ સ્લેબમાં બાર લાખ સુધીની આવક પર ટેક્સ ભરવાથી રાહત આપવામાં આવી છે. તો બારથી પંદર લાખ સુધીની આવક પર પંદર ટકા, જ્યારે પંદરથી વીસ લાખ સુધીની આવક પર વીસ ટકા, તો વીસથી પચીસ લાખ સુધીની આવક પર પચીસ ટકા, જ્યારે પચીસ લાખથી વધુની આવક પર ત્રીસ ટકા વાર્ષિક ટેક્સ લાગુ કરવામાં આવ્યો છે. હવે વાત ટેક્સ બેનિફિટની કરીએ તો પહેલા દસ લાખ સુધીની આવક પર પચાસ હજાર, જ્યારે બાર લાખ સુધીની આવક પર એંસી હજાર ટેક્સ ચૂકવવો પડતો હતો. જો કે બાર લાખ સુધી હવે કોઈ ટેક્સ ચૂકવવો નહીં પડે. જ્યારે પંદર લાખની આવક પર પહેલા એક પોઈન્ટ ચાલીસ લાખ ટેક્સ ચૂકવવો પડતો હતો, જો કે હવે પિસ્તાળીસ હજાર ટેક્સ ચૂકવવાનો રહેશે. આમ પંચાણું હજાર રૂપિયાની બચત કરદાતાને સીધી રીતે થશે. તો વીસ લાખની આવક પર પહેલા બે પોઈન્ટ નેવું લાખ રૂપિયા ટેક્સ ભરવાનો રહેતો હતો, જો કે હવે એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા જ ટેક્સ ભરવાનો રહેશે. આમ ચોવીસ લાખ સુધીની આવક પર બે પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા, જ્યારે ત્રીસ લાખની આવક પર ચાર પોઈન્ટ વીસ લાખ રૂપિયા, તો પચાસ લાખ સુધીની આવક પર દસ પોઈન્ટ વીસ લાખ રૂપિયા ટેક્સ ભરવાનો રહેશે. એકંદરે નવી ટેક્સ પોલિસીમાં પણ જૂના વર્ષ કરતાં મોટી રાહત ચોક્કસથી આ વખતે કરદાતાઓને મળી છે તેવું કહી શકાય. જાણવું એ પણ જરૂરી છે કે બાર લાખ સુધી જે ટેક્સ ફ્રીની વાત કરવામાં આવી છે તેમાં પણ પાંચથી લઈને દસ ટકા જે ટેક્સની વાત થઈ રહી છે તેમાં પણ કરદાતાને રિબેટ મળવા પાત્ર છે. બાર લાખ સુધીની આવક ધરાવનાર વર્ગ રિટર્ન ફાઇલ કરે તે આશય સાથે જ ટેક્સ એડ કરવામાં આવ્યો છે. જો કે તે પરત બાર લાખ સુધીની આવકમાં મળે છે. જો કે બાર લાખથી વધુની આવક પર નવા સ્લેબ મુજબ ટેક્સ જરૂરથી લાગશે.
Bureau report, Gujarat first.
વડોદરામાં બારમી ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન, હજારો દોડવીરોએ મેરેથોનમાં ભાગ લીધો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ફ્લેગ ઓફ કર્યું. બેતાળીસ, એકવીસ, પંદર, દસ અને પાંચ કિલોમીટરની દોડનું આયોજન છે. દિવ્યાંગ રન અને પ્લેઝ રનનું પણ આયોજન. સાત દેશોના દોડવીરોએ પણ મેરેથોનમાં ભાગ લીધો.
આ વર્ષે વડોદરા મેરેથોનના રૂટ શહેરી વિસ્તારમાંથી પસાર થવાનો છે. આનાથી દેશ વિદેશના દોડવીરો આ સાંસ્કૃતિક નગરી વડોદરાના ભવ્ય ઐતિહાસિક વારસા અને વિકાસના સાક્ષી બનશે. વડોદરા મેરેથોનની આ બારમી માઇલસ્ટોન આવૃત્તિમાં એક પોઈન્ટ વીસ લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું એક મોટી સિદ્ધિ છે. વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવેલી ફિટ ઇન્ડિયા મુવમેન્ટને યુવાનોએ ઉત્સાહભેર વધાવી છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા આજે દેશ ફિટનેસ અને સ્વાસ્થ્ય જીવનશૈલી પ્રત્યે જાગૃત થઈ રહ્યો છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં police કોમ્બિંગ, ખાડીની અવાવરૂ જગ્યા પર ડ્રોન દ્વારા police પેટ્રોલિંગ. ગુનાહિત પ્રવૃત્તિઓ ન થાય તેને લઈ police કામગીરી. ડ્રોન દ્વારા અસામાજિક તત્વોનો જમાવડો નથી તે પણ ચેક કરાયું. જૂનાગઢમાં સત્તરમી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો પ્રારંભ જિલ્લા કલેક્ટરના વરદ હસ્તે ફ્લેગ ઓફ કરવામાં આવ્યો. સમગ્ર દેશમાંથી વીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો. આરોહણ અવરોહણ સ્પર્ધામાં પાંચસો સિત્તેર ભાઈઓ અને બહેનો જોડાયા.
જુનાગઢ આયોજિત સત્તરમી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી ખૂબ મોટી સંખ્યામાં વીસ જેટલા રાજ્યના સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ સ્પર્ધાના એકત્રીસ તારીખે સ્પર્ધકો આવી ગયેલા છે. બે દિવસ માટે એનું મેડિકલ કરવામાં આવેલું છે અને જે લોકોના મેડિકલ ફિટના સર્ટિફિકેટ અમને સિવિલ હોસ્પિટલમાંથી આપેલા છે એ લોકોને જ આ સ્પર્ધામાં ભાગ લેવા દેવા જઈ રહ્યો છે. અને આ સ્પર્ધા ટોટલ ચાર કેટેગરીમાં યોજાશે: સિનિયર ભાઈઓ અને સિનિયર બહેનો, જ્યારે જુનિયર બહેનો અને જુનિયર ભાઈઓ. સમગ્ર સ્પર્ધાના એકથી દસ નંબર પ્રાપ્ત કરનાર ચારેય કેટેગરીના ખેલાડીઓને ખૂબ મોટી રકમમાં પુરસ્કાર આપી, ટ્રોફી, પ્રમાણપત્ર અને સર્ટિફિકેટ આપી બપોરના બાર વાગ્યાના આપણા ક્લોઝિંગના કાર્યક્રમમાં એ લોકોનું સન્માન કરવામાં આવશે.
हम सभी यूथ पूरे गुजरात सरकार का बहुत बहुत आभार प्रकट करते हैं, जो इस तरह का आयोजन, भव्य आयोजन करते आ रहे हैं। और हम सभी यूथ इस आयोजन में अपना स्ट्रेंथ पूरे लगाकर इस बार हम लोग जीतने का प्रयास करेंगे। मुजफ्फरपुर के लोग, हम सभी पुनः गुजरात सरकार का बहुत बड़ा आभार प्रकट करते हैं।
અમદાવાદના વસ્ત્રાપુરમાં ઝાંઝર જ્વેલર્સના સંચાલક સામે ફરિયાદ. વ્યાજખોરે વ્યાજ આપવા છતાં વધુ રૂપિયા માંગ્યા હોવાની ફરિયાદ છે. રૂપિયા વીસ લાખની સામે અડતાલીસ લાખ ચૂકવ્યા હોવાનો ફરિયાદીનો દાવો. વસ્ત્રાપુર લેક પાસે ઝાંઝર જ્વેલર્સના વસંત શાહ સામે ફરિયાદ નોંધાઈ. સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, વિગતો જણાવશો.
વર્ષ બે હજાર પંદરની વાત છે કે જ્યારે ફરિયાદી દ્વારા ઝાંઝર જ્વેલર્સ છે વસ્ત્રાપુર લેક પાસે આવી સરદાર કોમ્પ્લેક્સમાં, ત્યાંના જે સંચાલક છે વસંતભાઈ કીર્તિભાઈ શાહ, એમની પાસેથી એમના દાગીના છે, સોના ચાંદીના દાગીના મૂકીને રૂપિયા વીસ લાખની રકમ લીધી હતી વ્યાજે, જેમાં વ્યાજ નક્કી કરવામાં આવ્યું હતું એક પોઈન્ટ બે ટકા અને વ્યાજ પણ ચૂકવતા હતા. વ્યાજ ચૂકવ્યા બાદ લગભગ દાવો કરવામાં આવ્યો છે કે અડતાલીસ લાખ જેટલી રકમ ફરિયાદીએ જે જ્વેલર્સના સંચાલક છે એમને ચૂકવી દીધી હતી. તેમ છતાંય વધારે પંચાણું હજારથી વધારેની રકમ માંગવામાં આવતી હતી, જેના કારણે અંતે કંટાળીને ફરિયાદી છે, ફરિયાદીની પત્ની, એમના દ્વારા વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદના આધારે પોલીસે તપાસની શરૂઆત કરી છે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો. દિલ્હી ભુજ ફ્લાઇટની શરૂઆત. પ્રથમ ફ્લાઇટ દિલ્હીથી ભુજ આવી. વોટર કેનનની ફ્લાઇટને સલામી આપવામાં આવી. લાંબા સમય બાદ કચ્છની માંગણી સંતોષાય છે. ભુજવાસીઓનું દિલ્હી પહોંચવું હવે સરળ બનશે. એર ઇન્ડિયા દ્વારા ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે.
खासतौर से भारतीय विमानपत्तन प्राधिकरण भुज की तरफ से मैं सभी कच्छ के निवासियों को ये बताते हुए बड़े हर्ष मुझे महसूस हो रहा है कि जो दिल्ली की कनेक्टिविटी डायरेक्ट की बहुत दिनों से जो डिमांड थी वो आज से पूरी हो रही है। भुज से डायरेक्ट हमारी जो है दिल्ली से कनेक्टिविटी जुड़ रही है। ये एयर इंडिया द्वारा एयरबस इन्होंने तीन सौ बीस शुरू की है, जिसकी कैपेसिटी करीब एक सौ बयासी पैसेंजर्स की है। और प्रथम दिवस भी बताते हुए मुझे बहुत अच्छा लग रहा है कि प्रथम दिवस हमारी करीब छियानवे प्रतिशत जो है बुकिंग पूरी है, मात्र पाँच या छः सीटें दोनों तरफ से हमारी जो है खाली रही। साथ ही साथ मैं आपको यह भी बताऊंगा कि इसकी जो कनेक्टिविटी है अभी दिल्ली से आपकी इंटरनेशनल कनेक्टिविटी भी जो यहाँ की डिमांड रहती है, खासतौर से ईस्ट अफ्रीका में बड़ी दिक्कत होती है, उसको भी इसके साथ समायोजित करने की कोशिश की जा रही है।
અંબાજીમાં ગેરકાયદે દબાણો સામે કાર્યવાહી. દબાણ બાદ ઘર વિહોણી મહિલાઓ રડી પડી. ઓગણએંશી પરિવારોના મકાન તોડ્યા બાદ લોકો રસ્તા પર. મકાનની વ્યવસ્થા ન થતા પરિવાર ત્રણ દિવસથી રોડ પર છે. વિદ્યાર્થીઓ, વૃદ્ધ મહિલાઓએ ઘરની માંગ કરી. જાતે ટેન્ટ બનાવી લોકો રહેવા મજબૂર બન્યા. ઘર વિનાના બાળકો ખુલ્લા ટેન્ટ નીચે ભણવા મજબૂર બન્યા છે. અમરેલીના સાવરકુંડલા શહેરમાં બે સિંહની લટાર. સાવરકુંડલાની સોસાયટીમાં બે સિંહે લટાર મારતા જોવા મળ્યા. શિકારને શોધવા સોસાયટીમાં લટાર મારી. સીસીટીવી કેમેરામાં દ્રશ્યો કેદ થયા છે.
દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અવારનવાર શેરી લટ્ટાના વિડીયો વાયરલ થતા હોય છે. અમરેલીના દ્રશ્યો છે કે જ્યાં સૌથી વધારે વન્યજીવો રહેણાંક વિસ્તાર તરફ આવી રહ્યા છે, જેના કારણે ભયનો માહોલ પણ સ્થાનિકોમાં ફેલાયેલો છે. તો શિકારની શોધમાં સિંહો અહીં આવ્યા હોય તે દ્રશ્યો રાત્રિના કેમેરામાં કેદ થયા છે. સાવરકુંડલા શહેરમાં બે સિંહના દ્રશ્યો. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.
ये सेलिब्रेशन वाली हैप्पीनेस तो हेल्थ से ही मिलती है, इसलिए तिरुपति ऑयल्स के विटामिन्स एंड न्यूट्रिएंट्स आपके खाने को रखें हेल्दी और आपको happy. Tirupati edible oils, healthy वाली हैप्पीनेस।
और खूब मजा उठाएं। गेम की रोमांचक दुनिया का मजा लें। मलबैक गेम को भावनाओं के साथ खेलें।
ॐ सूर्याय नमः।
સૂર્યદેવની આ નગરી આર્ટ અને સાયન્સની સુંદરતા અને એનર્જીથી ભરેલી. હું છું તમારી હેલી, આજે લઈને આવી ઉજાસની હેલી. શિલ્પ અને સ્થાપત્યની ભૂમિ મોઢેરા હજારો વર્ષથી સૂર્યના પહેલા કિરણને વધાવી રહી છે. સોલંકી રાજવીએ બનાવેલું ભગવાન સૂર્યનું આ પ્રાચીન મંદિર આજે આર્કિટેક્ચરલ અને એસ્ટ્રોલોજીકલ માર્વેલ છે. સૂર્યકુંડની આ અજોડ સ્થાપત્ય શૈલી અને આ સભા મંડપ, સૂર્ય મંદિરના સાનિધ્યમાં આવો એટલે મન પોઝિટિવ એનર્જીથી ભરાઈ જાય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલ આ solar powered three D projection mapping show નિહાળતા મોઢેરાની ઝલક હંમેશાને માટે મનમાં વસી જાય ને હેરિટેજ લાઇટિંગ પણ એટલી જ મનમોહક છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અહીં થતો ઉત્તરાર્ધ મહોત્સવ સંસ્કૃતિ અને સંસ્કારોને સંગીત અને નૃત્ય જેવી કલાઓના માધ્યમથી મારા જેવા હજારો લોકો સુધી પહોંચાડે છે. આત્મનિર્ભર ભારત અભિયાનમાં પણ મોઢેરાનું યોગદાન આજે દેશે નોંધ્યું છે.